હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 11 વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં પ્રકરણ નંબર 9 આંતરિક વેપાર, એનો સૌથી છેલ્લો મુદ્દો તફાવત છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી, એ વિશે આપણે ચર્ચા કરીશું. આ મુદ્દો પૂર્ણ થશે એટલે પ્રકરણ નંબર 9 પણ પૂર્ણ થશે. છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી વચ્ચેનો તફાવત અહીંયા 5 મુદ્દાઓમાં આપેલો છે. એમાંનો સૌથી પહેલો મુદ્દો છે મૂડી રોકાણ. છૂટક વેપારી છે એને મૂડી રોકાણ કેવું કરવું પડે છે? તો કે ઓછું. ધંધા માટે મૂડી રોકાણ છૂટક વેપારીને ઓછું જોઈએ, કારણ કે એને જથ્થામાં વસ્તુ ખરીદવાની નથી, એટલે એટલી બધી મૂડીની કોઈ જરૂર નથી. જ્યારે જથ્થાબંધ વેપારીને ધંધા માટે મૂડી રોકાણ વધુ જોઈએ છે. એટલે એ પહેલો મુદ્દો થયો, અહીંયા મૂડી રોકાણ ઓછું, અહીંયા મૂડી રોકાણ વધારે. ત્યારબાદ છે ખરીદ વેચાણ. નાના કે મોટા જથ્થામાં માલની ખરીદી કરી જરૂરિયાત પ્રમાણે ગ્રાહકોને છૂટક વેચાણ કરે છે. નાના નાના જથ્થામાં માલની ખરીદી કરી અને ગ્રાહકોને છૂટક વેચાણ કરે, અથવા તો સહેજ મોટા જથ્થામાં વસ્તુની ખરીદી કરી અને ગ્રાહકોને છૂટક વેચાણ કરે છે. જ્યારે જથ્થાબંધ વેપારીનું શું છે? તો કે મોટા જથ્થામાં માલની ખરીદી કરી છૂટક વેપારીઓને નાના જથ્થામાં માલનું વેચાણ કરે છે. મોટા જથ્થામાં ખરીદી કરે છે અને છૂટક વેપારીને નાના નાના જથ્થાઓમાં વેચાણ કરે છે. ત્યારબાદ છે વિતરણ કડી. છૂટક વેપારી છે એ કોની કોની વચ્ચે વિતરણ કડી છે? તો કે જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો. ગ્રાહકો અને જથ્થાબંધ વેપારીની વચ્ચે કડી સમાન કોણ છે? છૂટક વેપારી. કેમ? જથ્થાબંધ વેપારી પાસેથી છૂટક વેપારી ખરીદશે અને ગ્રાહકો સુધી પહોંચાડશે, તો વચ્ચે મધ્યસ્થીનું કામ કોણ કરે? છૂટક વેપારી. એટલે એ રીતે જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો એ બે વચ્ચે કડી સમાન કોણ છે? છૂટક વેપારી. એવી જ રીતે જથ્થાબંધ વેપારી જે છે એ ઉત્પાદક અને છૂટક વેપારી એ બે વચ્ચે મધ્યસ્થીનું કામ કરે છે. એટલે જથ્થાબંધ વેપારી એ ઉત્પાદકો અને છૂટક વેપારી એ વચ્ચે વિતરણ કડી સમાન છે. ત્યારબાદ છે વસ્તુઓનું વેચાણ. છૂટક વેપારી છે એ અનેક ઉત્પાદકો કે જથ્થાબંધ વેપારીની વિવિધતાવાળી વસ્તુઓનું વેચાણ કરે છે.
એ એક વસ્તુ માટે અલગ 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 નામ ધરાવતી વસ્તુઓ ખરીદે છે અને વિવિધતાવાળી વસ્તુઓનું વેચાણ કરે છે. જ્યારે અહીંયા મર્યાદિત ઉત્પાદકોની વિવિધતાવાળી વસ્તુઓનું વેચાણ કરે છે. ત્યારબાદ છેલ્લો મુદ્દો છે વેપારીઓની સંખ્યા. છૂટક વેપારીઓની સંખ્યા પ્રમાણમાં વધુ હોય છે, કારણ કે ઓછું મૂડીરોકાણ કરવાનું હોવાથી કોઈ પણ વ્યક્તિ છે જેની પાસે ઓછી મૂડી છે એ બધા છૂટક વેપારી તરીકે કામ કરી શકે, એટલે આવા વેપારીઓની સંખ્યા કેવી હોય છે? વધુ હોય છે. જ્યારે જથ્થાબંધ વેપારીઓ છે એની સંખ્યા ઓછી હોય છે, કારણ કે એ લોકોને વધારે મૂડીરોકાણ કરવાની જરૂર પડે છે, તો દરેક વ્યક્તિઓ પાસે વધુ મૂડી ન પણ હોય, એટલે આવા વેપારીઓની સંખ્યા ઓછી હોય છે અને છૂટક વેપારીઓની સંખ્યા વધારે હોય છે. અહીંયા આખે આખો મુદ્દો અને આખે આખું પ્રકરણ છે આપણે પૂર્ણ કરીએ છીએ.